અમેરિકાએ વિઝા સિસ્ટમમાં અત્યાર સુધીનો સૌથી મોટો ફેરફાર કર્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પે એચ વન બી વિઝા પર વર્ષની એક લાખ ડોલરની ઊંચી ફી લગાવી દીધી છે. હવે કોઈ પણ કંપની જો કોઈ ફોરેનરને એચ વન બી પર જોબ આપવા માંગતી હોય તો એના દર વર્ષે અમેરિકન સરકારને એક લાખ ડોલર આપવા પડશે. આ એક્શનની સૌથી મોટી અસર પડશે ઇન્ડિયન્સ પર, કેમ કે એચ વન બી વિઝા લેનારામાં બોતેર ટકાથી પણ વધારે ભારતના જ લોકો હોય છે. તો ડોના તો ડોનાલ્ડ ટ્રમ્પની આ જાહેરાત પછી મેટા અને માઇક્રોસોફ્ટે પોતાના કર્મચારીઓને ઈમેલ કરીને કહ્યું છે કે એ લોકો કેટલાક સમય સુધી અમેરિકાની બહાર ના જાય. તો જે કર્મચારી બહાર હોય એમને આવતા ચોવીસ કલાકમાં અમેરિકા પહોંચવાનું કહ્યું છે. તો મેટાએ એચ વન બી અને એચ ફોર વિઝા હોલ્ડર્સને કમસે કમ ચૌદ દિવસ સુધી અમેરિકામાં રહેવાની સલાહ આપી છે અને જે લોકો અમેરિકાની બહાર છે એમને જલ્દીથી જલ્દી રિટર્ન આવવાનું કહ્યું છે. તો માઇક્રોસોફ્ટે એના કર્મચારીઓને કહ્યું છે કે એ લોકો ત્યાં જ રહે, બહાર ના જાય, એટલે એમને પાછા આવતા અમેરિકામાં આવતા રોકવામાં ના આવે. તો આ વિડીયોમાં જોઈશું કે અમેરિકાએ શું નવી પોલિસી બનાવી છે, એનાથી અમેરિકા જવા માંગતા ઇન્ડિયન્સ પર, ગુજરાતીઓ પર શું અસર થશે અને ઇન્ડિયાની IT સહિતની કંપનીઝ પર કેટલી મોટી અસર થશે. અને ટ્રમ્પનું આ ડિસિઝન પાછું પણ ખેંચાઈ શકે છે, પણ કઈ રીતે? તો એચ વન બી વિઝાની વાત કરીએ તો અમેરિકા દર વર્ષે લગભગ પંચ્યાસી હજાર એચ વન બી વિઝા આપે છે, જેમાંથી સિત્તેર ટકા એકલા ઇન્ડિયન્સને જ મળે છે. એટલે કે આ પ્રોગ્રામ ઇન્ડિયા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સ્ટુડન્ટ્સથી લઈને IT companies પણ આ વિઝા પર ડિપેન્ડ કરે છે. પણ હવે ટ્રમ્પે ક્લિયર કહી દીધું છે કે ભાઈ, જે પણ company H one B worker લાવવા માગે છે એના દર વર્ષે એક લાખ ડોલરની એક્સ્ટ્રા ફી આપવી પડશે. સૌથી મોટી વાત એ છે કે આ ખાલી નવા એપ્લિકન્ટ્સ પર જ લાગુ નહીં થાય, પણ જે એક્સટેન્શન વાળા કેન્ડિડેટ છે કે પછી જેમનું એચ વન બીમાં ટ્રાન્સફર થયું છે એમને પણ આ નિયમ લાગુ પડવાનો છે. ટ્રમ્પનું કહેવું છે કે એનાથી અમેરિકન વર્કર્સની નોકરીઓ બચશે અને ફોરેન વર્કર્સ ખાલી હાઈ લેવલ સ્કિલ્ડ પોઝિશન્સમાં જ અમેરિકા આવશે. જોકે હકીકતમાં તો એવું થશે કે ભાઈ, એચ વન બી વિઝા હોલ્ડરને નોકરીએ રાખવા કોઈ કંપનીને એક લાખ ડોલર એટલે કે નેવું લાખ રૂપિયા આપવા ભાર જ પડી જાય, પોસાય જ નહીં. હવે આ ડિસિઝનથી ઇન્ડિયન્સ પર કેવી અસર થશે એ જોઈએ તો આમાં એન્ટ્રી લેવલ જોબ્સ ખતમ થઈ જશે, ફ્રેશર્સ અને જુનિયર્સના ચાન્સીસ હવે બહુ ઓછા થઈ જશે. કોઈ પણ કંપની કે એમ્પ્લોયર લાખો રૂપિયા એક્સ્ટ્રા આપીને બિગિનરને તો અમેરિકા લાવે જ નહીં. આ સિવાય IT કંપનીને પણ બહુ મોટો ઝટકો લાગશે. ઇન્ફોસિસ, વિપ્રો, ટીસીએસ જેવી ઇન્ડિયન IT companies દર વર્ષે હજારો એમ્પ્લોઈઝને યુએસ મોકલે છે, પણ હવે દરેક એમ્પ્લોય પર એક્સ્ટ્રા નેવું લાખ રૂપિયા લાગશે. એનાથી એ કંપનીઝના બિઝનેસ મોડલ છે એ આખા આખા હલી જવાના છે. ઓન સાઇડ જે ઓપોર્ચ્યુનિટી છે એ પણ ઘટી જશે. આ સિવાય હવે જે ભારતીય સ્ટુડન્ટ્સનું ફ્યુચર અનસર્ટેન થઈ જશે, તો જે વિદ્યાર્થીઓ ભણી ગણીને યુએસમાં નોકરી શોધવા માંગે છે એમને હવે સ્પોન્સરશિપ મળવી બહુ વધારે અઘરી થઈ જવાની છે.
તો એમ્પ્લોયર્સ હવે એકદમ હાઈ સ્કિલ કે પછી રેર ટેલેન્ટવાળા લોકોને જ પસંદ કરશે. આ સિવાય જો આપણે રિમોટ વર્કની વાત કરીએ તો એ એક્શનમાં હવે તેજી આવી શકે છે, કેમ કે કંપનીઝ એવું વિચારશે કે આપણે નક્કામાં એક લાખ ડોલર શું કામ ખર્ચવાના, ઇન્ડિયાથી જ કામ કરાવી લઈએ. જોકે ટ્રમ્પ સરકાર હાયર એક્ટ લાવીને એમાં પણ અસર ઊભી કરશે, કેમ કે એમાં અમેરિકાથી ઇન્ડિયા આઉટસોર્સિંગ જ ટાર્ગેટ થવાનું છે. હવે જે લોકો અમેરિકામાં એચ વન બી પર છે એમના માટે રિન્યુઅલ મોંઘું થઈ જશે. એ પણ પોસિબલ છે કે જે કંપનીએ તમને એચ વન બી વિઝા આપ્યા છે કે સ્પોન્સર કર્યા છે એ કદાચ હવે તમારો કોન્ટ્રાક્ટ રિન્યુ જ ના કરે. આ સ્ટેપ ઇન્ડિયાની સાથે અમેરિકાને બહુ મોટા પાયે અસર કરશે. ટેક કંપનીઝ ભારતીય ટેલેન્ટ પર ડિપેન્ડ કરે છે. જો કંપનીઝના ટેલેન્ટ નહીં મળે તો એમનું ઇનોવેશન સ્લો રહેશે. તો બ્રેન ડ્રેન હવે યુએસથી કેનેડા, યુકે અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં શિફ્ટ થઈ શકે છે. તો યુએસનું આ એક્શન ઇન્ડિયન્સમાં એક નફરતની ભાવના પણ ઊભી કરી શકે છે. આજે અહીંની સરકાર ચૂપ છે, પણ આગળ જતા ઇન્ડિયામાં સરકાર બદલાશે ત્યારે અમેરિકાને જરૂરથી જવાબ પણ આપશે. તો ભારતના અમેરિકા સાથેના રિલેશન્સ પર પણ બહુ મોટી અને લાંબા ગાળાની અસર થશે. જોકે વકીલોએ કીધું છે કે ભાઈ એચ વન બી વિઝા માટે નવી ફી યુએસ ફેડરલ ઇમિગ્રેશન લોનું ઉલ્લંઘન કરે છે અને એના લીધે ઇમરજન્સીમાં કેસ દાખલ કરવામાં આવશે. એક લાખ ડોલરની ફી અગાઉની ફી કરતાં ઘણી વધારે છે, કે જે અગાઉ સત્તરસોથી પિસ્તાલીસો ડોલર વચ્ચે હતી. ત્યારે હવે આવનારો સમય જ કહેશે કે અમેરિકામાં એચ વન બી વિઝાથી કોઈ જઈ શકશે કે ટ્રમ્પે ઇનડાયરેક્ટલી આ સિસ્ટમ બંધ જ કરી દેવાનું કામ કર્યું છે. આવા જ વિડીયોઝ, અપડેટ્સ અને ઇન્ફોર્મેશન માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.